ખંડેલવાલ પરિવાર દ્વારા પાઠ ભવન સોરતોશ્વીની ટ્રસ્ટના ચાલીસ બાળકોનો અભિવાદ સમારંભ યોજાયો હતો. આ ઉપરાંત શનિ જયંતીની ઉજવણી પણ કરવામાં આવી હતી. પરમ ફળદાતા ગણાતા ભગવાન શ્રી શનિદેવની જયંતીના શુભ અવસર પર દર વર્ષની જેમ આ વર્ષે પણ સમા સ્થિત અયપ્પા ગરબા ગ્રાઉન્ડ ખાતે યજ્ઞ અને મહાભંડારાનું આયોજન સમાજમાં જાણીતા બનેલા રાજેશ ખંડેલવાલ અને મમતા ખંડેલવાલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાઠ ભવન સરતોશ્વિની ટ્રસ્ટના ચાલીસ બાળકોનું અભિવાદન કરવાનો કાર્યક્રમ ખંડેલવાલ પરિવાર દ્વારા રાખવામાં આવ્યો છે. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, સ્થાનિક કોર્પોરેટર વર્ષાબેન વ્યાસ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અયપ્પા ગ્રાઉન્ડ ખાતે ભગવાન શ્રી શનિદેવના યજ્ઞનો પ્રારંભ થયો હતો, જે બાદ બપોરે આરતી યોજાઈ હતી. ધાર્મિક કાર્યક્રમ અંતર્ગત સાંજે મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત વીસ હજાર ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો. ખૂબ જ ટૂંક સમયમાં જ સમાજ અને પોતાના વિસ્તારમાં જાણીતા બનેલા રાજેશ ખંડેલવાલ દ્વારા સતત વિવિધ સામાજિક અને ગરીબોના ઉત્થાન માટેની કામગીરી થતી આવી છે.
દરેક અમાસના દિવસે પણ એમના માધ્યમથી આ પ્રસાદનું આયોજન થતું હોય છે. સૌથી મહત્ત્વની બાબત એવી છે કે જે બાળકો એ હંમેશા પોતાનું ઘર શોધતા હોય છે, એવા સ્ટ્રીટ ચિલ્ડ્રન માટે જે સંસ્થા કામ કરે છે, એ સંસ્થાના માધ્યમથી છઠ્ઠા, સાતમા, આઠમા, નવમા, દસમા આ ધોરણમાં ભણેલા જે વિદ્યાર્થીઓ સારા માર્કે ઉત્તીર્ણ થયા છે, એમને વિદ્યાદાન આપવાનો કાર્યક્રમ, એ બાળકોને એક સરસ મજાની એમને સ્કૂલ બેગ આપવાનો કાર્યક્રમ અને સ્કૂલ બેગની અંદર બાળકોને માટે કામના હોય તે બધા જ પ્રકારની વસ્તુ આપવાના સુંદર કાર્યક્રમનું આયોજન જ્યારે મમતાબેન અને રાજેશભાઈ ખંડેલવાલ પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે, ત્યારે આ સમગ્ર કાર્યમાં એમના માધ્યમથી જે અન્નદાન અને વિદ્યાદાનનું કામ થયું છે, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કાર્યક્રમમાં જે વોર્ડ નંબર બેના અમારા માન્ય મ્યુનિસિપલ કાઉન્સિલર વર્ષાબેન વ્યાસ અને વડોદરા શહેરના પૂર્વ સાંસદ શ્રીમતી જયાબેન ઠક્કર પણ ઉપસ્થિત થયા છે, ત્યારે આ પ્રસંગે ખરેખર શનિદેવની જયંતિ નિમિત્તે બધાને શુભકામનાઓ.
અમારા રાજેશભાઈ ખંડેલવાલ એ પૂર્ણ ભક્ત છે અને ફક્ત એકલા પોતે ભક્ત રહીને નથી ચલાવતો, એ આખા આપણા વિસ્તાર માટે હંમેશા એમ થાય કે આ શનિ મહારાજના દર્શન સવારથી સાંજ સુધી બધા કરે અને સાંજે સરસ મજાનો ભંડારાનું પણ આયોજન કરે. પોતાના સ્વખર્ચે પોતાના મનથી આ વિસ્તાર આખાને એક બે વાર જમાડ્યા નહીં તો અમારા ખંડેલવાલભાઈને ગમે નહીં. અને એટલા માટે મને એમ થાય છે કે આ જે પદ્ધતિ છે દરેક જગ્યાએ, એ સોમવતી અમાસ હોય, આપણો આ શનિશ્ચર ભગવાનનું પણ ઠેર ઠેર ભંડારા, પાંચ ભંડારા આજે.
आज के दिन शनि महाराज की जयंती के ऊपर हम लोगों ने सुबेरे सबसे पहले महापूजा का आयोजन किया, जो पूजा के अंदर हमारा तीन से चार घंटे की पूजा थी। और उसके बाद हम लोगों ने यज्ञ की यज्ञ किया पूर्ण आहुति का दिन। उसके बाद हम लोग आज का दिन की चर्या में फिर हम लोगों ने बच्चों के लिए हम लोगों ने जो डोनेशन करना था, हमें बुक्स वगैरह जो डोनेशन ट्रस्ट के ट्रस्ट के माध्यम से वो हमने उनको किया। और उसके बाद यहाँ पर एक भंडारे का आयोजन जो किया हमने अन्नदान का, वो अन्नदान का भंडारा किया जिसमें दस से पंद्रह हज़ार पब्लिक ने यहाँ पर सब प्रसादी ग्रहण किया उन लोगों ने आकर।